નમસ્કાર. નવરાત્રિ એ સૌ કોઈનો મનગમતો તહેવાર છે અને નવરાત્રિ 2025નું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે આપણે માર્કેટમાં થોડું ફરીશું અને જાણીશું વેચાણકર્તા અને ખરીદકર્તાઓ પાસેથી કે આ વખતે બજારમાં નવરાત્રિની કેવી તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે ખૂબ જ એવી ક્રિએટિવ વસ્તુ અમારા નજરે પડી છે. વાત કરીશું એ બેન સાથે. હેલો મેમ, શું નામ છે તમારું?
ખુશ્બુ, ખુશ્બુ ચિંતન પટેલ.
આ બધી જ્વેલરી ખૂબ જ યુનિક અને સરસ મજાની દેખાઈ રહી છે. કઈ રીતે મતલબ બનાવી છે તમે?
એકચ્યુઅલી આ મારો શોખ છે અને શોખને એક બિઝનેસના ફોર્મની અંદર કન્વર્ટ કરવા માટે મારા હસબન્ડના સહયોગથી મેં આ વખતે, મતલબ એક એમણે મને એન્કરેજ કરી અને મેં વિચાર્યું કે બસ હવે ચાલુ કરવું છે મને પોતાનું. તો આ handmade totally jewellery, actually handmade purses, clutches એવું બધું તો બનાવું છું.
આ બધી વસ્તુઓ હેન્ડમેડ છે?
હા, બધું જ હું પોતે જાતે બનાવું છું અને મારી ક્રિએટિવિટીનો યુઝ કરી અને બધી અલગ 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 પ્રોડક્ટ, જેમ કે અહીંયા તમે જોવો છો આ બધા નેકલેસીસ છે, પછી આ હેન્ડ સ્કફ છે, ઇયરિંગ્સ, પછી આ જ્યુટ ઉપર આ એક યુનિક વસ્તુ છે, કમરબંધ છે, પછી આ બધા મિરર વર્કની અંદર, કચ્છી વર્કની અંદર બધા અલગ અલગ નેકલેસીસ. આમાં બધાની અંદર કલાકથી માંડી એક એક દિવસ સુધીનો સમય લે છે, મતલબ વર્ક કરી અને ફિનિશિંગ કરવા માટે એક કલાક, જેમ કે નાના સેટ છે તો એની માટે અલગ, હા, ડિપેન્ડ કરે. આ વસ્તુ બધી જોઈને બધા બહુ અપ્રિશિએટ કરે છે કે તમારું કલેક્શન આખું અલગ છે, યુનિક છે. અને હા, બધાની અલગ અલગ ચોઈસ હોય છે, તો ચોઈસ પ્રમાણે બધા પરચેસ કરતા હોય છે.
Thank you so much અમારી સાથે વાત કરવા. તો આપણે બીજા વધુ લોકો પાસેથી જાણીશું. શું પ્રોફેશન છે આપ?
મારે ઇમિટેશનનું કામ છે, તો આ વખતે હવે નવરાત્રિ નજીક આવી ગઈ છે, તો નવરાત્રિ માટે હું ખૂબ જ કલેક્શન ન્યૂ સ્ટોકમાં લઈને આવી ગયો છું. નવરાત્રિમાં આપણે હેરિટેજના અને લોંગ સેટ અને આ ટાઈપના બધા પાટલા છે, એ ટાઈપનું બધું જ કલેક્શન આવશે.
પબ્લિકનો આ વખતે કેવો પ્રતિસાદ છે શોપિંગ માટે?
પબ્લિકનું આ વખતે ફૂલ ઉત્સાહમાં જોવા મળે છે અને ખૂબ જ પબ્લિક ખરીદી માટે આવે છે. કદાચ વરસાદ આવશે ને તો પણ બધાએ મોજમાં નવરાત્રિનો ઉત્સવ મનાવશે.
એટલે મન મૂકીને ખેલૈયાઓ રમવાના જ છે, વરસાદથી ખાસો એવો કોઈ ફરક પડે તેવું તો હાલ વેપારીઓ આપણને જણાવી રહ્યા છે. તો હેમાબેન આપણી સાથે ઉપસ્થિત છે, એસેસરીઝના વેપારી છે. હેમાબેન, કેવું આ વખતે માર્કેટ રહ્યું છે નવરાત્રિને લઈને?
અત્યારે તો જોરશોરમાં બધાની ખરીદી ચાલે છે. મોસ્ટ ઓફલી અમારા સ્ટોલ પરથી નવરાત્રિ કલેક્શન બહુ સારું જાય છે બધાનું.
અને બધાનો એવો રિસ્પોન્સ સારો મળ્યો છે કે નવરાત્રિમાં અત્યારે શોપિંગ અત્યારથી જ જોરશોરથી ચાલુ છે. એવું નથી કે કદાચ વરસાદ આવે તો રહી જશે, એવું નહીં થાય કાંઈ.
એવું તમે મતલબ વરસાદને લઈને આગાહી થાય છે તો શું લાગે, ખેલૈયા ઘરે બેસશે?
નહીં નહીં, એવું તો બનશે જ નહીં, કારણ કે એ મોજ એટલી કરશે કે વરસાદ આવશે ને તો એ લોકો ગરબા એટલા જ ખેલશે અને એવું લાગતું નથી કે કોઈ ઘરે બેઠશે.
બિલકુલથી જે વેપારીઓ છે તેમનો પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને નવરાત્રિને લઈને દરેક જણ ખૂબ જ ઉત્સુક હાલ જોવા મળી રહ્યા છે. તો આ છે ડોલીબેન, આપણે તેમની સાથે વાત કરીએ, જાણીએ નવરાત્રિનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે. ડોલીબેન, કેમ ચાલી રહ્યું છે?
નવરાત્રિનું દર વર્ષની જેમ આ વખતે પણ બહુ સરસ રિસ્પોન્સ મળી રહ્યો છે. પબ્લિક શોપિંગ માટે પણ બહુ સરસ આવી રહ્યું છે. ફૂલ દર વર્ષની જેમ આ વખતે પણ નવરાત્રિનો, આપણે Gujarat માં જે કહીએ, નવરાત્રિ આપણો સારો તહેવાર છે. ધૂમધામથી આ વખતે પણ નવરાત્રિ ઉજવાશે એવું લાગી રહ્યું છે. બધા કસ્ટમર લોકોની જે શોપિંગ ઉપરથી આઈડિયા આવે કે બહુ સરસ આ વખતે પણ નવરાત્રિ ઉજવાશે.
જી, બિલકુલથી શોપિંગને લઈને ખૂબ સારા પ્રતિસાદ આપણને આજના વિડીયોમાં મળ્યા છે. તો કેટલાક ખરીદકર્તાઓ છે તેમની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીએ કે તેમનો આ વખતનો રિસ્પોન્સ કેવો છે. ત્યારે આપણી સાથે જેન્સી ઉપસ્થિત છે. જેન્સી, કેવી તૈયારીઓ ચાલી રહી છે નવરાત્રિની?
એકદમ ઓલમોસ્ટ મારી બધી તૈયારી થઈ ગઈ છે. બહુ એક્સાઇટેડ છું નવરાત્રિ માટે. ઓલમોસ્ટ મીન્સ કે બધી જ તૈયારી કરીને બેઠી છું. જેવી નવરાત્રિ આવે ને એવું ગરબા રમવા જવું છે બસ મને ખાલી.
શોપિંગ એન્ડ ઓલ થઈ ગયું done?
All done, shopping all done થઈ ગઈ છે મારી, એકદમ મસ્ત.
તો બસ ખાલી હવે નવરાત્રિ આવવાનો વેટ અને ગરબે ઝૂમવાનો વેટ છે.
હા બસ, હા બસ, ગરબે ઝૂમવાનો વેટ છે બસ.
એવું ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે જવાનું પ્લાનિંગ?
હા, ફ્રેન્ડ સાથે, ફૂલ ફ્રેન્ડ ગ્રુપ મોટું એકદમ લઈને જવાનું.
ઓકે, તો જેમ કે તમે જોયું, નવરાત્રિનો ખૂબ પૂરજોશથી લોકો જોતરાઈ ગયા છે શોપિંગ માટે અને દરેક પ્રકારની તૈયારીઓ જે છે તે લોકો દ્વારા કરવામાં આવી રહી છે.